કયા સમયે ભારતમાં બે મહાન ધર્મ બૌદ્ધ અને જૈન ધર્મનો ઉદય થયો હતો? ઈસ પૂર્વે છઠ્ઠી સદીમાં. કયા સમયે ભારતમાં બે મહાન ધર્મ બૌદ્ધ અને જૈન ધર્મનો ઉદય થયો હતો? ઈસ પૂર્વે છઠ્ઠી સદીમાં. જૈન શબ્દ કોણે આપ્યો હતો? મહાવીર વડે. જૈન શબ્દ જીન પરથી ઉતરી આવ્યો. જીન એટલે ઇન્દ્રિય પર વિજય પ્રાપ્ત કરનાર. જૈન શબ્દ કોણે આપ્યો હતો? મહાવીર વડે. જૈન શબ્દ જીન પરથી ઉતરી આવ્યો. જીન એટલે ઇન્દ્રિય પર વિજય પ્રાપ્ત કરનાર. જૈન ધર્મમાં પ્રથમ તીર્થંકર કોણ હતા? ઋષભદેવ, આદિનાથ. તીર્થકર એટલે પવિત્ર કરનાર. જૈન ધર્મમાં પ્રથમ તીર્થંકર કોણ હતા? ઋષભદેવ, આદિનાથ. તીર્થકર એટલે પવિત્ર કરનાર. જૈન ધર્મમાં 24માં તીર્થંકર કોણ હતા? મહાવીર સ્વામી. જૈન ધર્મમાં 24માં તીર્થંકર કોણ હતા? મહાવીર સ્વામી. જૈન ધર્મમાં 23માં તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ. કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. જૈન ધર્મમાં 23માં તીર્થંકર કોણ હતા? પાર્શ્વનાથ. કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. જૈન ધર્મના 23માં તીર્થંકર પાર્શ્વનાથે કેટલા વર્ષે ગૃહ ત્યાગ કર્યો હતો? 30 વર્ષે, મોટા ભાઈ નંદીવર્ધનની પરવાનગીથી. જૈન ધર્મના 23માં તીર્થંકર પાર્શ્વનાથે કેટલા વર્ષે ગૃહ ત્યાગ કર્યો હતો? 30 વર્ષે, મોટા ભાઈ નંદીવર્ધનની પરવાનગીથી. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવનું પ્રતીક શું હતું? વૃષભ, બળદ. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવનું પ્રતીક શું હતું? વૃષભ, બળદ. જૈન ધર્મના બીજા તીર્થંકર અજિતનાથનું પ્રતીક શું હતું? હાથી. જૈન ધર્મના બીજા તીર્થંકર અજિતનાથનું પ્રતીક શું હતું? હાથી. જૈન ધર્મના 19માં તીર્થંકર મલ્લીનાથનું પ્રતીક શું હતું? કળશ. જૈન ધર્મના 19માં તીર્થંકર મલ્લીનાથનું પ્રતીક શું હતું? કળશ. જૈન ધર્મના 20માં તીર્થંકર મુનિસુવ્રતનું પ્રતીક શું હતું? કાચબો. જૈન ધર્મના 20માં તીર્થંકર મુનિસુવ્રતનું પ્રતીક શું હતું? કાચબો. જૈન ધર્મના 21માં તીર્થંકર નિમિનાથનું પ્રતીક શું હતું? નીલકમલ. જૈન ધર્મના 21માં તીર્થંકર નિમિનાથનું પ્રતીક શું હતું? નીલકમલ. જૈન ધર્મના 22માં તીર્થંકર અરિષ્ટનેમીનું પ્રતીક શું હતું? શંખ. જૈન ધર્મના 22માં તીર્થંકર અરિષ્ટનેમીનું પ્રતીક શું હતું? શંખ. જૈન ધર્મના 23માં તીર્થંકર પાર્શ્વનાથનું પ્રતીક શું હતું? સાપ. જૈન ધર્મના 23માં તીર્થંકર પાર્શ્વનાથનું પ્રતીક શું હતું? સાપ. જૈન ધર્મના 24માં તીર્થંકર મહાવીર સ્વામીનું પ્રતીક શું હતું? સિંહ. જૈન ધર્મના 24માં તીર્થંકર મહાવીર સ્વામીનું પ્રતીક શું હતું? સિંહ. મહાવીર સ્વામીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? ઈ પૂર્વે 599 અથવા 540. વૈશાલી, બિહાર, વજ્જી સંઘના કુંડ ગ્રામ ખાતે, ક્ષત્રિય કુંડમાં. મહાવીર સ્વામીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? ઈ પૂર્વે 599 અથવા 540. વૈશાલી, બિહાર, વજ્જી સંઘના કુંડ ગ્રામ ખાતે, ક્ષત્રિય કુંડમાં. મહાવીર સ્વામીનું મૂળ નામ શું હતું? વર્ધમાન. મહાવીર સ્વામીનું મૂળ નામ શું હતું? વર્ધમાન. મહાવીર સ્વામીને પાલી ભાષામાં કયા નામે ઓળખવામાં આવતા હતા? નિગંથનાથ પુત્ર અથવા નિગંતાનંદ પુત્ર. મહાવીર સ્વામીને પાલી ભાષામાં કયા નામે ઓળખવામાં આવતા હતા? નિગંથનાથ પુત્ર અથવા નિગંતાનંદ પુત્ર. મહાવીર સ્વામીનો જન્મ કયા કુળમાં થયો હતો? ઈશ્વાકુ કુળ, જનાતૃક વંશ. મહાવીર સ્વામીનો જન્મ કયા કુળમાં થયો હતો? ઈશ્વાકુ કુળ, જનાતૃક વંશ. મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? સિદ્ધાર્થ. મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? સિદ્ધાર્થ. મહાવીર સ્વામીના માતાનું નામ શું હતું? ત્રિસલા દેવી. વૈશાલીના રાજકુમારી હતા, રાજા ચેચકના બહેન. મહાવીર સ્વામીના માતાનું નામ શું હતું? ત્રિસલા દેવી. વૈશાલીના રાજકુમારી હતા, રાજા ચેચકના બહેન.
મહાવીર સ્વામીના પત્નીનું નામ જણાવો. યશોદા. મહાવીર સ્વામીના પત્નીનું નામ જણાવો. યશોદા. મહાવીર સ્વામીના પુત્રીનું નામ જણાવો. પ્રિયદર્શના અર્ણોજ્જા, જમાઈ જમાલી, પ્રથમ શિષ્ય. મહાવીર સ્વામીના પુત્રીનું નામ જણાવો. પ્રિયદર્શના અર્ણોજ્જા, જમાઈ જમાલી, પ્રથમ શિષ્ય. મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય કોણ બન્યા હતા? ચંદના અથવા ચંદા. મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય કોણ બન્યા હતા? ચંદના અથવા ચંદા. મહાવીર સ્વામીએ પ્રથમ ઉપદેશ કયા સ્થળે આપ્યો હતો? રાજગૃહમાં, વારાકર નદી કિનારે, અર્ધમાગધી ભાષામાં. મહાવીર સ્વામીએ પ્રથમ ઉપદેશ કયા સ્થળે આપ્યો હતો? રાજગૃહમાં, વારાકર નદી કિનારે, અર્ધમાગધી ભાષામાં. આજીવક સંપ્રદાયના સંસ્થાપક મખલીપુત્તસ ગોશાલ અને મહાવીર સ્વામીની પ્રથમ મુલાકાત ક્યાં થઈ હતી? નાલંદામાં. આજીવક સંપ્રદાયના સંસ્થાપક મખલીપુત્તસ ગોશાલ અને મહાવીર સ્વામીની પ્રથમ મુલાકાત ક્યાં થઈ હતી? નાલંદામાં. આજીવક સંપ્રદાયનું મુખ્ય કેન્દ્ર કયું હતું? ઉત્તર પ્રદેશ, શ્રાવસ્તી. આજીવક સંપ્રદાયનું મુખ્ય કેન્દ્ર કયું હતું? ઉત્તર પ્રદેશ, શ્રાવસ્તી. આજીવક સંપ્રદાયનું વર્ણન કયા ગ્રંથોમાં જોવા મળે છે? મણિમેખલાઈ, નીલાકેસી, શિવાજ્ઞા સિદ્ધિ વર્મા. આજીવક સંપ્રદાયનું વર્ણન કયા ગ્રંથોમાં જોવા મળે છે? મણિમેખલાઈ, નીલાકેસી, શિવાજ્ઞા સિદ્ધિ વર્મા. આજીવક સંપ્રદાયની કેવી વિચારધારા હતી? નિયતિવાદી. આજીવક સંપ્રદાયની કેવી વિચારધારા હતી? નિયતિવાદી. મહાવીર સ્વામીને કેટલા વર્ષની ઉંમરે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? 42 વર્ષની ઉંમરે, 12 વર્ષની તપસ્યા. મહાવીર સ્વામીને કેટલા વર્ષની ઉંમરે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? 42 વર્ષની ઉંમરે, 12 વર્ષની તપસ્યા. મહાવીર સ્વામીને જ્ઞાન પ્રાપ્તિ કયા સ્થળે થઈ હતી? પાર્શ્વનાથ પર્વત, ઝુંબી ગામ, હજારીબાગ પાસે. મહાવીર સ્વામીને જ્ઞાન પ્રાપ્તિ કયા સ્થળે થઈ હતી? પાર્શ્વનાથ પર્વત, ઝુંબી ગામ, હજારીબાગ પાસે. મહાવીર સ્વામીને કઈ નદી કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? રુજુપાલિકા નદી કિનારે, વૃક્ષ સાલનું વૃક્ષ. મહાવીર સ્વામીને કઈ નદી કિનારે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? રુજુપાલિકા નદી કિનારે, વૃક્ષ સાલનું વૃક્ષ. મહાવીર સ્વામી જ્ઞાન પ્રાપ્તિ બાદ કયા નામે જાણીતા થયા? કેવલિન. મહાવીર સ્વામી જ્ઞાન પ્રાપ્તિ બાદ કયા નામે જાણીતા થયા? કેવલિન. મહાવીર સ્વામીએ 30 વર્ષના સમયગાળા માટે કયા સ્થળે ધર્મ સંદેશ આપ્યો? વૈશાલી, વિદેહ અને મગધમાં. મહાવીર સ્વામીએ 30 વર્ષના સમયગાળા માટે કયા સ્થળે ધર્મ સંદેશ આપ્યો? વૈશાલી, વિદેહ અને મગધમાં. મહાવીર સ્વામીને કઈ કઈ ઉપાધિઓ મળી હતી? કેવલિન સર્વોચ્ચ જ્ઞાન, જીન વિજેતા, અરહત પૂજ્ય, નિગ્રંથ બંધન રહિત, મહાવીર પરાક્રમી. મહાવીર સ્વામીને કઈ કઈ ઉપાધિઓ મળી હતી? કેવલિન સર્વોચ્ચ જ્ઞાન, જીન વિજેતા, અરહત પૂજ્ય, નિગ્રંથ બંધન રહિત, મહાવીર પરાક્રમી. મહાવીરનું કેટલા વર્ષની વયે નિધન થયું હતું? 72 વર્ષની વયે, ઈ પૂર્વે 527માં, પાવાપુરીમાં. મહાવીરનું કેટલા વર્ષની વયે નિધન થયું હતું? 72 વર્ષની વયે, ઈ પૂર્વે 527માં, પાવાપુરીમાં. મહાવીર સ્વામીના સમકાલીન શાસક કોણ હતા? અજાતશત્રુ અને બિંબિસાર. મહાવીર સ્વામીના સમકાલીન શાસક કોણ હતા? અજાતશત્રુ અને બિંબિસાર. મહાવીર જયંતિ ક્યારે મનાવાય છે? ચૈત્ર સુદ 13. મહાવીર જયંતિ ક્યારે મનાવાય છે? ચૈત્ર સુદ 13.
પ્રાચીન સમયમાં જૈન ધર્મનો ફેલાવો કયા વિસ્તારમાં થયો હતો? કલિંગ, વર્તમાન ઓડિશા. પ્રાચીન સમયમાં જૈન ધર્મનો ફેલાવો કયા વિસ્તારમાં થયો હતો? કલિંગ, વર્તમાન ઓડિશા. બિહારમાં કયા શાસકોએ જૈન ધર્મને આશ્રય આપ્યો હતો? નંદવંશના શાસકોએ. બિહારમાં કયા શાસકોએ જૈન ધર્મને આશ્રય આપ્યો હતો? નંદવંશના શાસકોએ. મૌર્ય વંશના કયા શાસકો જૈન ધર્મમાં માનતા હતા? સંપ્રતિ અને ચંદ્રગુપ્ત મૌર્ય. મૌર્ય વંશના કયા શાસકો જૈન ધર્મમાં માનતા હતા? સંપ્રતિ અને ચંદ્રગુપ્ત મૌર્ય. કયા મૌર્યવંશી શાસકના સમયે 12 વર્ષ દુકાળ પડ્યો હતો? ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં. ત્યારે જૈન ધર્મના ગણધર ભદ્રબાહુ દક્ષિણ ભારત ગયા હતા, જ્યારે ગણધર સ્થૂલીભદ્ર પાટલીપુત્રમાં રહ્યા હતા અને તેથી બંને વચ્ચે મતભેદ થયા. કયા મૌર્યવંશી શાસકના સમયે 12 વર્ષ દુકાળ પડ્યો હતો? ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં. ત્યારે જૈન ધર્મના ગણધર ભદ્રબાહુ દક્ષિણ ભારત ગયા હતા, જ્યારે ગણધર સ્થૂલીભદ્ર પાટલીપુત્રમાં રહ્યા હતા અને તેથી બંને વચ્ચે મતભેદ થયા. જૈન ધર્મમાં કયા કયા સંપ્રદાયો અસ્તિત્વમાં આવ્યા હતા? શ્વેતાંબર અને દિગંબર. જૈન ધર્મમાં કયા કયા સંપ્રદાયો અસ્તિત્વમાં આવ્યા હતા? શ્વેતાંબર અને દિગંબર. ઓરિસ્સામાં ઉદયગીરીમાં જૈન ધર્મને રક્ષણ આપનાર શાસક કોણ હતા? ખારવેલ, મહામેઘવંશ, ચેદીવંશ. ઓરિસ્સામાં ઉદયગીરીમાં જૈન ધર્મને રક્ષણ આપનાર શાસક કોણ હતા? ખારવેલ, મહામેઘવંશ, ચેદીવંશ. જૈન ધર્મનો મુખ્ય ધ્યેય શું હતો? મોક્ષ પ્રાપ્તિ. જૈન ધર્મનો મુખ્ય ધ્યેય શું હતો? મોક્ષ પ્રાપ્તિ. જૈન ધર્મના કયા તીર્થકર દ્વારા ત્રિરત્ન સિદ્ધાંત અપાયો હતો? મહાવીર વડે. પૂર્વજન્મના કર્મફળને સમાપ્ત કરવા અને વર્તમાન કર્મફળથી બચવા. જૈન ધર્મના કયા તીર્થકર દ્વારા ત્રિરત્ન સિદ્ધાંત અપાયો હતો? મહાવીર વડે. પૂર્વજન્મના કર્મફળને સમાપ્ત કરવા અને વર્તમાન કર્મફળથી બચવા. જૈન ધર્મમાં મહાવીર વડે કયા ત્રિરત્ન સિદ્ધાંત અપાયા હતા? સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચરિત્ર. સમ્યક એટલે યોગ્ય રીત. જૈન ધર્મમાં મહાવીર વડે કયા ત્રિરત્ન સિદ્ધાંત અપાયા હતા? સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચરિત્ર. સમ્યક એટલે યોગ્ય રીત. મહાવીરના મત મુજબ કયા પાંચ વ્રતનું પાલન કરવું જરૂરી છે? અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. આ ઉપરાંત મહાવીરના મત મુજબ પાંચ સમિતિઓ, ત્રણ ભુક્તિઓ અને ચાર ભાવનાઓનું પાલન કરવું જરૂરી છે. મહાવીરના મત મુજબ કયા પાંચ વ્રતનું પાલન કરવું જરૂરી છે? અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય. આ ઉપરાંત મહાવીરના મત મુજબ પાંચ સમિતિઓ, ત્રણ ભુક્તિઓ અને ચાર ભાવનાઓનું પાલન કરવું જરૂરી છે. ખરું ખોટું જણાવો. જૈન ધર્મ પુનર્જન્મ અને કર્મવાદમાં વિશ્વાસ રાખે છે. ખરું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મ પુનર્જન્મ અને કર્મવાદમાં વિશ્વાસ રાખે છે. ખરું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મ ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતું નથી. ખોટું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મ ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરતું નથી. ખોટું. જૈન ધર્મની ખાસ વિશેષતા શું છે? રહસ્યવાદ અને એકાંતવાદ, એટલે કે સત્યને અનેક માપદંડોથી મૂલવવું જોઈએ. જૈન ધર્મની ખાસ વિશેષતા શું છે? રહસ્યવાદ અને એકાંતવાદ, એટલે કે સત્યને અનેક માપદંડોથી મૂલવવું જોઈએ. જૈન ધર્મનો પવિત્ર તહેવાર કયો છે? પર્યુષણ. અન્નજળનો ત્યાગ કરીને જીવનની આખરી કસોટી કરવી. જૈન ધર્મનો પવિત્ર તહેવાર કયો છે? પર્યુષણ. અન્નજળનો ત્યાગ કરીને જીવનની આખરી કસોટી કરવી. જૈન ધર્મમાં પર્યુષણને દિગંબર પંથીઓ કયા નામે ઓળખાવે છે? દશલક્ષણા ભક્તિ. જૈન ધર્મમાં પર્યુષણને દિગંબર પંથીઓ કયા નામે ઓળખાવે છે? દશલક્ષણા ભક્તિ. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં સંઘના સભ્યો માટે કૈવલ્યનો નિયમ લાગુ પડતો નથી. ખોટું. સભ્યોને લાગુ પડે છે, જ્યારે ગૃહસ્થ માટે કૈવલ્યનો નિયમ લાગુ પડતો નથી. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં સંઘના સભ્યો માટે કૈવલ્યનો નિયમ લાગુ પડતો નથી.
ખોટું. સભ્યોને લાગુ પડે છે, જ્યારે ગૃહસ્થ માટે કૈવલ્યનો નિયમ લાગુ પડતો નથી. શરૂઆતમાં જૈન ધર્મના ગ્રંથો કઈ ભાષામાં લખાયા છે? પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. શરૂઆતમાં જૈન ધર્મના ગ્રંથો કઈ ભાષામાં લખાયા છે? પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. કયા ગ્રંથોને જૈન ધર્મ સાહિત્યના પ્રારંભિક સાહિત્ય તરીકે સ્વીકારવામાં આવ્યા છે? આગમ સૂત્રોને. કયા ગ્રંથોને જૈન ધર્મ સાહિત્યના પ્રારંભિક સાહિત્ય તરીકે સ્વીકારવામાં આવ્યા છે? આગમ સૂત્રોને. જૈન ધર્મના આગમસૂત્રો કઈ ભાષામાં લખાયા છે? અર્ધમાગધી ભાષા. તેમાં 12 ઉપદેશ સંકલિત છે. જૈન ધર્મના આગમસૂત્રો કઈ ભાષામાં લખાયા છે? જૈન ધર્મના આગમસૂત્રો કઈ ભાષામાં લખાયા છે? અર્ધમાગધી ભાષા. તેમાં 12 ઉપદેશ સંકલિત છે. જૈન ધર્મમાં બિનાગમ સાહિત્યમાં શું લખાયેલ છે? 41 સૂત્રો, 12 ભાષ્ય અને એક મહાભાષ્ય. જૈન ધર્મમાં બિનાગમ સાહિત્યમાં શું લખાયેલ છે? 41 સૂત્રો, 12 ભાષ્ય અને એક મહાભાષ્ય. જૈન ધર્મમાં મહાવીરના બિન આગમ સાહિત્યનું સંકલન કોણે કર્યું હતું? ગૌતમ સ્વામી, સાધુ હતા. જૈન ધર્મમાં મહાવીરના બિન આગમ સાહિત્યનું સંકલન કોણે કર્યું હતું? ગૌતમ સ્વામી, સાધુ હતા. જૈન તીર્થકરોનું જીવન ચરિત્ર કયા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે? કલ્પસૂત્રમાંથી, અર્ધમાગધી ભાષામાં. જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ છે. જૈન તીર્થકરોનું જીવન ચરિત્ર કયા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે? કલ્પસૂત્રમાંથી, અર્ધમાગધી ભાષામાં. જૈન ધર્મનો પવિત્ર ગ્રંથ છે. યજુર્વેદમાં કયા કયા જૈન તીર્થકરોનો ઉલ્લેખ જોવા મળે છે? ઋષભદેવ, અજીતનાથ, અરિષ્ટનેમી. યજુર્વેદમાં કયા કયા જૈન તીર્થકરોનો ઉલ્લેખ જોવા મળે છે? ઋષભદેવ, અજીતનાથ, અરિષ્ટનેમી. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય કેટલા પર્વમાં વહેંચાયેલું છે? 14 પર્વ અને 12 અંગમાં. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય કેટલા પર્વમાં વહેંચાયેલું છે? 14. જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય કેટલા પર્વમાં વહેંચાયેલું છે? 14 પર્વ અને 12 અંગમાં. હેમચંદ્રાચાર્યની મહત્વની રચનાઓ કઈ કઈ છે? સિદ્ધહેમ શબ્દાનુશાસન, દયાશ્રય અને પરિશિષ્ટ પર્વ. હેમચંદ્રાચાર્યની મહત્વની રચનાઓ કઈ કઈ છે? સિદ્ધહેમ શબ્દાનુશાસન, દયાશ્રય અને પરિશિષ્ટ પર્વ. કયા પ્રસિદ્ધ તમિલ ગ્રંથના કેટલાક ભાગની રચના જૈનધર્મીઓ વડે થઈ છે? કુરલ. કયા પ્રસિદ્ધ તમિલ ગ્રંથના કેટલાક ભાગની રચના જૈનધર્મીઓ વડે થઈ છે? કુરલ. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં પ્રાણી પ્રત્યે મન વચન કર્મથી હિંસાના આચરણ પર ભાર મુકાય છે. ખોટું. અહિંસા પર ભાર મુકાય છે. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં પ્રાણી પ્રત્યે મન વચન કર્મથી હિંસાના આચરણ પર ભાર મુકાય છે. ખોટું. અહિંસા પર ભાર મુકાય છે. કયા મહાનુભાવના મતે અહિંસા તત્વના સૌથી વધુ મહાન પ્રચારક મહાવીર સ્વામી જ હતા? ગાંધીજીના મતે. કયા મહાનુભાવના મતે અહિંસા તત્વના સૌથી વધુ મહાન પ્રચારક મહાવીર સ્વામી જ હતા? ગાંધીજીના મતે. ખરું ખોટું જણાવો. જૈન ધર્મનો ધ્યેય ભેદભાવ ન કરવો. ખરું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મનો ધ્યેય ભેદભાવ ન કરવો. ખરું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં સ્ત્રીઓને દીક્ષા ન મળતી. ખોટું. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં સ્ત્રીઓને દીક્ષા ન મળતી. ખોટું. જૈન ધર્મમાં સભ્યોના કયા ચાર વર્ગો હતા? ભિક્ષુ, ભિક્ષુણીઓ, શ્રાવક અને શ્રાવિકા, જેમાં ભિક્ષુ અને ભિક્ષુણીઓ સંન્યાસી હતા, જ્યારે શ્રાવક અને શ્રાવિકા ગૃહસ્થ રહી શકતા હતા. જૈન ધર્મમાં સભ્યોના કયા ચાર વર્ગો હતા? ભિક્ષુ, ભિક્ષુણીઓ, શ્રાવક અને શ્રાવિકા, જેમાં ભિક્ષુ અને ભિક્ષુણીઓ સંન્યાસી હતા, જ્યારે શ્રાવક અને શ્રાવિકા ગૃહસ્થ રહી શકતા હતા. જૈન ધર્મની પ્રથમ સભા ક્યારે મળી હતી? ઈસ પૂર્વે 298, સ્થળ પાટલીપુત્ર. જૈન ધર્મની પ્રથમ સભા ક્યારે મળી હતી? ઈસ પૂર્વે 298, સ્થળ પાટલીપુત્ર.
જૈન ધર્મની પ્રથમ સભામાં અધ્યક્ષ કોણ હતા? સ્થૂલભદ્ર. કાર્ય વિભાજન. જૈન ધર્મની પ્રથમ સભામાં અધ્યક્ષ કોણ હતા? સ્થૂલભદ્ર. કાર્ય વિભાજન. જૈન ધર્મની બીજી સભા ક્યારે મળી હતી? ઈસ 512 અથવા 521. સ્થળ વલભી. અધ્યક્ષ દેવાર્ધિ ક્ષમાશ્રમણ. જૈન ધર્મની બીજી સભા ક્યારે મળી હતી? ઈસ 512 અથવા 521. સ્થળ વલભી. અધ્યક્ષ દેવાર્ધિ ક્ષમાશ્રમણ. જૈન ધર્મના 12 અંગોને કયા ગ્રંથો સ્વરૂપે ગ્રંથસ્થ કરાયા છે? આગમ સ્વરૂપે. જૈન ધર્મના 12 અંગોને કયા ગ્રંથો સ્વરૂપે ગ્રંથસ્થ કરાયા છે? આગમ સ્વરૂપે. જૈન ધર્મના શ્વેતાંબર સંપ્રદાય કયા કયા નામે ઓળખાય છે? પૂજેરા, સ્થાનકવાસી અને તેરાપંથી. જૈન ધર્મના શ્વેતાંબર સંપ્રદાય કયા કયા નામે ઓળખાય છે? પૂજેરા, સ્થાનકવાસી અને તેરાપંથી. જૈન ધર્મના દિગંબર સંપ્રદાય કયા કયા નામે ઓળખાય છે? વિસ્પંથી, ઘેરાપંથી, તારણતી. જૈન ધર્મના દિગંબર સંપ્રદાય કયા કયા નામે ઓળખાય છે? વિસ્પંથી, ઘેરાપંથી, તારણતી. જૈન ધર્મમાં કયા સંપ્રદાયને ભિક્ષા માટે વાટકો અને પુસ્તક રાખવાની પરવાનગી હતી? શ્વેતાંબર સંપ્રદાયને. જૈન ધર્મમાં કયા સંપ્રદાયને ભિક્ષા માટે વાટકો અને પુસ્તક રાખવાની પરવાનગી હતી? શ્વેતાંબર સંપ્રદાયને. જૈન ધર્મના કયા સંપ્રદાયમાં મહિલાઓને પણ નિર્વાણ પ્રાપ્તિનો અધિકાર હતો? શ્વેતાંબર સંપ્રદાયમાં, જ્યારે દિગંબરમાં મહિલાને અધિકાર નથી. જૈન ધર્મના કયા સંપ્રદાયમાં મહિલાઓને પણ નિર્વાણ પ્રાપ્તિનો અધિકાર હતો? શ્વેતાંબર સંપ્રદાયમાં, જ્યારે દિગંબરમાં મહિલાને અધિકાર નથી. જૈન ધર્મના કયા સંપ્રદાયમાં સંપત્તિ રાખવાની મનાઈ હતી? દિગંબર સંપ્રદાયમાં, વસ્ત્ર ન ધારણ કરતા. જૈન ધર્મના કયા સંપ્રદાયમાં સંપત્તિ રાખવાની મનાઈ હતી? દિગંબર સંપ્રદાયમાં, વસ્ત્ર ન ધારણ કરતા. મથુરા કલા શૈલીનો સંબંધ કયા ધર્મ સાથે છે? જૈન ધર્મ. મથુરા કલા શૈલીનો સંબંધ કયા ધર્મ સાથે છે? જૈન ધર્મ. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં શરૂઆતથી જ મૂર્તિ પૂજામાં માનતા હતા. ખોટું. પાછળથી મહાવીર અને અન્ય તીર્થકરોની મૂર્તિ પૂજા કરવા લાગ્યા. ખરું ખોટું જણાવો. જૈન ધર્મમાં શરૂઆતથી જ મૂર્તિ પૂજામાં માનતા હતા. ખોટું. પાછળથી મહાવીર અને અન્ય તીર્થકરોની મૂર્તિ પૂજા કરવા લાગ્યા. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવની કાંસાની પ્રતિમા ક્યાંથી પ્રાપ્ત થઈ છે? ચૌસા, બિહાર. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવની કાંસાની પ્રતિમા ક્યાંથી પ્રાપ્ત થઈ છે? ચૌસા, બિહાર. કર્ણાટકના ચંદ્રગીરી પહાડ પર આવેલી ગોમટેશ્વર બાહુબલીની મૂર્તિ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? જૈન ધર્મ. ઊંચાઈ 57 ફૂટ, એક જ પથ્થરમાંથી બનેલ. કર્ણાટકના ચંદ્રગીરી પહાડ પર આવેલી ગોમટેશ્વર બાહુબલીની મૂર્તિ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? જૈન ધર્મ. ઊંચાઈ 57 ફૂટ, એક જ પથ્થરમાંથી બનેલ. કર્ણાટકમાં આવેલ ગોમટેશ્વર બાહુબલીની મૂર્તિ છે ત્યાં દર 12 વર્ષે શેનું આયોજન થાય છે? મહામસ્તિકાભિષેક. કર્ણાટકમાં આવેલ ગોમટેશ્વર બાહુબલીની મૂર્તિ છે ત્યાં દર 12 વર્ષે શેનું આયોજન થાય છે? મહામસ્તિકાભિષેક. ઓરિસ્સાની પુરી જિલ્લામાં આવેલ જૈન ધર્મની 35 ગુફાઓનું નિર્માણ કોણે કરાવ્યું હતું? રાજા ખારવેલે. ઉદયગીરી ખંડગીરી પર્વતોમાં, જેમાં રાણી ગુફા અને ગણેશ ગુફા જાણીતી છે. ઓરિસ્સાની પુરી જિલ્લામાં આવેલ જૈન ધર્મની 35 ગુફાઓનું નિર્માણ કોણે કરાવ્યું હતું? રાજા ખારવેલે. ઉદયગીરી ખંડગીરી પર્વતોમાં, જેમાં રાણી ગુફા અને ગણેશ ગુફા જાણીતી છે. જૈન ધર્મમાં મૂર્તિપૂજાનો પ્રાચીનતમ પુરાવો ક્યાંથી મળે છે? હાથી ગુફાના અભિલેખમાંથી. જૈન ધર્મમાં મૂર્તિપૂજાનો પ્રાચીનતમ પુરાવો ક્યાંથી મળે છે? હાથી ગુફાના અભિલેખમાંથી. કઈ ગુફાઓમાં ઇન્દ્રસભા નામની બે માળની ગુફા પ્રસિદ્ધ છે? ઇલોરાની જૈન ગુફામાં. કઈ ગુફાઓમાં ઇન્દ્રસભા નામની બે માળની ગુફા પ્રસિદ્ધ છે? ઇલોરાની જૈન ગુફામાં.
ખજુરાહો ખાતે કયા શાસકો વડે પાર્શ્વનાથ, શક્તિનાથ અને આદિનાથ નામના મંદિરો બંધાવ્યા છે? રાજપૂત ચંદેલ શાસકો વડે. ખજુરાહો ખાતે કયા શાસકો વડે પાર્શ્વનાથ, શક્તિનાથ અને આદિનાથ નામના મંદિરો બંધાવ્યા છે? રાજપૂત ચંદેલ શાસકો વડે. જૈન ધર્મનું કાશી કયું સ્થળ ગણાય છે? પાલીતાણા. જૈન ધર્મનું કાશી કયું સ્થળ ગણાય છે? પાલીતાણા.